નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો આવતા મહિને 15 દિવસ બેંકો રહેવાની છે બંધ. મિત્રો, આરબીઆઈના હોલિડે કેલેન્ડર અનુસાર ઓક્ટોબર મહિનામાં લગભગ 15 દિવસ બેંકો બંધ રહેવાની છે. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ છે તો એ કામ તમે ટાઈમસર પતાવી દેજો. ઓક્ટોબર મહિનામાં ઘણા મોટા તહેવારો આવી રહ્યા છે. ગાંધી જયંતિથી લઈને દશેરા સુધી આ મહિનામાં અનેક મોટા તહેવારો આવશે, જેથી મિત્રો બેંકો બંધ રહેવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 3 મનપા માટે 255 કરોડ મંજૂર થયા. મિત્રો, ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની 3 મહાનગરપાલિકાઓને મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાંથી કુલ 255.6 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તદઅનુસાર સુરત મહાનગરપાલિકાના હયાત રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ 579 કામો માટે 181.50 કરોડ ફાળવવા મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેલૈયાઓ માટે સારા સમાચાર. મિત્રો, ગરબા રસિયાઓ અને ખેલૈયાઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 5 ઓક્ટોબરથી ચોમાસું રાજ્યમાંથી વિધિવત રીતે વિદાય લેશે, જેના કારણે નવરાત્રિમાં વરસાદની શક્યતાઓ નહીવત છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે 3 ઓક્ટોબરથી નવાલા નોરતા શરૂ થઈ રહ્યા છે. મિત્રો, આજથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જાણો આ વર્ષનું દિવાળી કેલેન્ડર. મિત્રો, આ વર્ષે દિવાળી ઓક્ટોબર મહિનામાં જ ઉજવવાની છે. 28 ઓક્ટોબરે રમા એકાદશી અને વાઘ બારસ સાથે છે. 29 તારીખે ધનતેરસ છે અને 30 ઓક્ટોબરે કાળી ચૌદસ છે અને મિત્રો, 31 ઓક્ટોબરે પણ કાળી ચૌદસ ઉજવાશે. અને મિત્રો, સાથોસાથ 31 ઓક્ટોબરે દિવાળી પણ ઉજવવાની છે. 1 નવેમ્બરે પણ દિવાળી ઉજવાશે અને ગોવર્ધન પૂજા 2 નવેમ્બરના રોજ થવાની છે અને 3 નવેમ્બરે ભાઈબીજનો તહેવાર છે અને 6 તારીખે લાભ પાંચમ ઉજવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાએ ફરી રચ્યો ઇતિહાસ. મિત્રો, સોનાની કિંમત આજે પણ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગઈ છે. સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે સોનાની કિંમત પહોંચી છે. આઈબીજીએ વેબસાઇટ અનુસાર મંગળવાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 204 રૂપિયા વધીને 74,671 રૂપિયા થઈ ગઈ છે. અને મિત્રો, આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. મિત્રો, 312 રૂપિયાના વધારા સાથે ચાંદીનો ભાવ 88,068 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી વચ્ચે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાયો છે. વાતાવરણમાં પલટા બાદ વરસાદી માહોલ છવાયો હતો. મિત્રો, આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળી પહેલા ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, કૃષિ મંત્રાલય દિવાળી પહેલા લાભાર્થી ખેડૂતોને Pm kisan યોજનાનો 18મો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે મોટી તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જાહેર કરી છે. મિત્રો, આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે પણ કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં પીએમ સન્માન નિધિ યોજનાના દેશના લગભગ 9 કરોડ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો પહોંચ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી નિગમના કર્મચારીઓ માટે મહત્વના સમાચાર. મિત્રો, ગુજરાત એસટી વિભાગના કર્મચારીઓને રાજ્ય સરકારે મોટી ભેટ આપી છે અને મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો છે. હવેથી મિત્રો, એસટી વિભાગના કર્મચારીઓને 46% મુજબ મોંઘવારી ભથ્થા સહિત હાલ ચૂકવાતા ભથ્થાના એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી 125 કરોડથી વધુનો લાભ નિગમના કર્મચારીઓને થવાનો છે. મિત્રો, હર્ષ સંઘવીએ એક્સ પર આ માહિતી આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જનધન યોજનામાં મળે છે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, પીએમ જનધન યોજનાને 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. 2014માં આ યોજના પીએમ નરેન્દ્ર મોદીએ દેશના દરેક વર્ગને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરી હતી, જેથી સરકારી યોજનાઓનો લાભ સીધા લોકો લઈ શકે. મિત્રો, પીએમ જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલ ખાતું ઝીરો બેલેન્સ ખાતું છે, એટલે કે તેમાં મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. પરંતુ મિત્રો, તેમાં ઓવરડ્રાફ્ટની સુવિધા તમને મળે છે, જેની અંદર મિત્રો ઓવરડ્રાફ્ટ તરીકે તમે 10,000 રૂપિયાની સહાય મેળવી શકો છો. અને મિત્રો, તમે આ ખાતું એસબીઆઈ સહિત ઘણી બેંકોમાં ખોલાવી પણ શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. મિત્રો, હવે ભારતમાં 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. મિત્રો, આ માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. મિત્રો, તેમણે મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન એમ પણ કહ્યું છે કે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર પણ આપવામાં આવશે, જ્યારે તેનાથી 6 કરોડ વરિષ્ઠ નાગરિકો અને 4.5 કરોડ પરિવારોને સીધો ફાયદો થવાનો છે. મિત્રો, પરિવારોના વડીલો માટે 5 લાખ રૂપિયાનું વધારાનું કવરેજ પણ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાતર લેવા 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી Pm kisan યોજના વગેરે યોજનાઓ બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવતી હોય છે. મિત્રો, પાકને પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. એમાં અમુક પોષક તત્વો જમીનમાં રહેલા હોય છે અને અમુક પોષક તત્વો ખેડૂતો બહારથી ઉમેરવા પડતા હોય છે, જેવા કે nitrogen, sulphur, phosphorus, urea, potassium વગેરે ખેડૂતોએ બહારથી લાવીને ઉમેરવા પડતા હોય છે. ખેડૂતોને રાહત દરે ખાતર મળી રહે તે માટે બાગાયતી પાક વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે અને મિત્રો, કૃષિ કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવતો હોય છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન I ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની હોય છે. લાભાર્થી ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માટે બાગાયતી વિભાગ દ્વારા પાત્રતા નક્કી પણ કરેલી હોય છે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.